નમસ્કાર મિત્રો, CrackPoint યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ગુજરાત પાક્ષિકના 1/9/2025નો જે અંક છે એ અંકમાંથી જે પણ અગત્યના પ્રશ્નો બની શકે છે એવા તમામ પ્રશ્નોની MCQ સ્વરૂપે ચર્ચા કરવાના છીએ. અંકમાં કુલ 52 પેજ હોય છે. આપ જો વાંચવા બેસો તો એકદમ બોરિંગ લાગે અને કયા પ્રશ્નો લેવા અને કયા ના લેવા એ અંગે કન્ફ્યુઝન થાય અને વધુ સમય આપણો વેડફાય. તો એ સમસ્યાના નિવારણ સ્વરૂપે આપણે જે જે અગત્યના પોઈન્ટ છે એ તમામ પોઈન્ટને MCQ સ્વરૂપે ચર્ચા કરવાના છે, જેથી ઓછા સમયમાં જેટલું જરૂરી છે એટલું બધું જ કવર થઈ જાય. તો ચલો વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ઇટાલીના કેમ્પી રોટોન્ડોમાં કોની પ્રતિમાનું અનાવરણ થયું? તો ઇટાલીના કેમ્પી રોટોન્ડોમાં તાજેતરમાં એક પ્રતિમાનું અનાવરણ થયું. એ પ્રતિમા છે મહર્ષિ વાલ્મીકીની પ્રતિમાનું અનાવરણ થયું. જર્મન કોચ ડીટમાર બેર્સડોર્ફરે કયા શહેરના ખેલાડીઓને જર્મનીમાં તાલીમ આપવાની ઓફર કરી છે? તો જર્મનીના કોચ ડીટમાર બેર્સડોર્ફરે શાહડોલ જે શહેર છે એમના ખેલાડીઓને જર્મનીમાં તાલીમ આપવાની ઓફર કરી છે. ગુજરાતના વડોદરામાં હવે કયા પ્રકારના એરક્રાફ્ટનું ઉત્પાદન શરૂ થયું છે? આ ચાર પ્રકાર આપ્યા છે, એ પૈકી કયા પ્રકારના એરક્રાફ્ટનું ઉત્પાદન વડોદરામાં શરૂ થયું છે? તો ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટનું ઉત્પાદન શરૂ થયું છે. દેશને અગ્રેસર રાખવા માટે ભારત કયું સહકારી મોડલ અપનાવશે? તો દેશને અગ્રેસર રાખવા માટે ભારત જે છે સહકાર સે સમૃદ્ધિ મોડલ અપનાવશે. કયા શહેરના દાલ લેક ખાતે Khelo India water sports festival યોજાયો હતો? તો આ જે દાલ લેક આપને ખ્યાલ જ છે કે શ્રીનગરમાં આવેલું છે. તો તાજેતરની અંદર શ્રીનગરના દાલ લેક ખાતે Khelo India water sports festival યોજાયો હતો. પ્રતિભા સેતુ પોર્ટલ કયા ઉમેદવારો માટે બનાવાયું છે? તો પ્રતિભા સેતુ જે પોર્ટલ છે જે યુપીએસસીની પરીક્ષાઓમાં અંતિમ યાદીમાં સ્થાન મેળવનાર પ્રતિભાશાળી ઉમેદવારો છે એમના માટે બનાવવામાં આવ્યું છે. કોના માટે બનાવવામાં આવ્યું છે? યુપીએસસીની પરીક્ષાઓમાં અંતિમ યાદીમાં સ્થાન મેળવનાર પ્રતિભાશાળી ઉમેદવારો માટે. જેઓ અમુક માર્ક્સથી સિલેક્શનથી રહી જતા હોય છે એમને આ પોર્ટલ પર એમનું નામ ને ડિટેલ મૂકવામાં આવે છે અને જે પ્રાઇવેટ કંપનીઓ છે એ એમનું પ્લેસમેન્ટ કરે છે, એટલે કે હાયર કરે છે. તો આ એક અગત્યનું પ્લેટફોર્મ છે જેનું નામ છે પ્રતિભા સેતુ. બિહારના મુઝફ્ફરપુરના રતનપુરા ગામની સોલાર દીદી દેવકીજીએ શેના દ્વારા ગામની સિંચાઈ વ્યવસ્થા બદલી છે? તો એમણે સોલાર પંપ દ્વારા સિંચાઈ વ્યવસ્થા બદલી છે. કોણે? દેવકીજી. એમને સોલાર દીદી તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્યાંના છે? બિહારના મુઝફ્ફરપુરના રતનપુર ગામના.
વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન શેના માટે કરવામાં આવ્યું છે? તો વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન વિકાસનો લાભ રાજ્યના દરેક ખૂણે પહોંચાડવા માટે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ઓપ્શન બી સાચો જવાબ આવશે. કયું અભિયાન સમગ્ર દેશમાં ભૂગર્ભ જળના તળ ઊંચા લાવવાના ઉમદા હેતુથી શરૂ કરાયું છે? તો કયું અભિયાન જે છે ભૂગર્ભ જળનો તળ ઊંચું લાવવાના ઉમદા હેતુથી શરૂ કરવામાં આવ્યું છે? તે અભિયાનનું નામ છે જલ શક્તિ અભિયાન. કયા જિલ્લામાં રિચાર્જ કુવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો રિચાર્જ કુવા અભિયાન જે છે એ બનાસકાંઠા જિલ્લાથી શરૂઆત કરવામાં આવી છે. યાદ રાખીશું, જિલ્લો. રિચાર્જ કુવા અભિયાન ક્યાંથી શરૂ કરવામાં આવ્યો છે? બનાસકાંઠા જિલ્લાથી. કેચ the rain અભિયાનને સફળ બનાવવામાં કયા જિલ્લાના ખેડૂતોનો ફાળો રહ્યો છે? તો કેચ the rain જે અભિયાન છે એને સફળ બનાવવામાં ખાસ કરીને ફાળો જોવા જઈએ તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોનો ફાળો અગ્રેસર રહ્યો છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ કચ્છ જિલ્લાનું ભીમાસર ગામ કયા મોડલ માટે પ્રખ્યાત બન્યું છે? તો સ્વચ્છ ભારત મિશન હેઠળ કચ્છ જિલ્લાનું ભીમાસર ગામ જે છે એ ODF plus model village માટે પ્રખ્યાત બન્યું છે. પર્યાવરણ સંરક્ષણ માટે કચ્છ જિલ્લાના ભીમાસર ગામમાં કયા પ્રોજેક્ટનો અમલ કરવામાં આવ્યો છે? તો પર્યાવરણ સંરક્ષણ માટે કચ્છ જિલ્લાનું જે ભીમાસર ગામ છે ત્યાં આગળ ગ્રીન ભીમાસર પ્રોજેક્ટ અમલ કરવામાં આવ્યો છે. કયો પ્રોજેક્ટ છે? ગ્રીન ભીમાસર પ્રોજેક્ટ. કયું ગામ ગુજરાતમાં સૌપ્રથમવાર બ્રેલ લિપિમાં સાઇનબોર્ડ લગાવનારું ગામ બન્યું છે? આ એવું પ્રથમ ગામ છે ગુજરાતનું કે જે બ્રેલ લિપિમાં સાઇનબોર્ડ લગાવ્યું છે ગામની અંદર. તો ગામનું નામ છે સુલતાનપુર. નામ યાદ રાખીશું, સુલતાનપુર. ભરૂચ જિલ્લામાં આવેલા અખોડ ગામે પાણીના સંવર્ધન માટે કયું આધુનિક પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે? તો ભરૂચ જિલ્લામાં આવેલ અખોડ ગામે પાણીના સંવર્ધન માટે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. Grey water treatment plant. Gujarat પોલીસે અંડર વોટર સર્વેલન્સ માટે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કયું રિમોટલી ઓપરેટેડ વાહન ખરીદ્યું છે? અંડર વોટર સર્વેલન્સ કરવા માટે, એટલે કે પાણીની અંદર જે પુરાવા રહેલા હોય છે પાણીના તળિયે, તો એ પુરાવા મેળવવા માટે એક વાહન ખરીદ્યું છે. રિમોટથી ઓપરેટ થાય એવું વાહન છે. એનું નામ છે deep tracker under water ROV. નામ શું છે? Deep tracker under water ROV. યાદ રાખીશું.
ગુજરાત પોલીસ દ્વારા ખરીદાયેલ ડીપ ટ્રેકર આરઓવી મુખ્યત્વે કયા કાર્યમાં ઉપયોગી છે? તો હમણાં જ ચર્ચા કરી કે પાણીની ઊંડાઈમાં પુરાવા શોધવા માટે આ ઉપયોગી છે વ્હીકલ. પ્રધાનમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પેડ માં કે નામ અભિયાનનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો હતો? ખાસ કરીને આવા પ્રશ્નો બહુ જ પૂછાતા હોય છે પરીક્ષામાં, તો યાદ રાખીશું, એક પેડ માં કે નામ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો ગાંધીનગર ખાતેથી. જેલોમાં રાખવામાં આવેલા કેદીઓના બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા અને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે કઈ યોજના હેઠળ રોકડ ઇનામ અને પુરસ્કારો અપાશે? જો જેલની અંદર કેદીઓ રહેલા છે, બરાબર છે, એ કેદીઓના બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા અને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે એક યોજના શરૂ કરવામાં આવી છે. એ યોજના હેઠળ રોકડ ઇનામ અને પુરસ્કાર આપવામાં આવે છે. તો એ યોજનાનું નામ છે વિકાસ દીપ, બરાબર, બંદી વિકાસ નથી, યાદ રાખીશું, વિકાસ દીપ. આગળનો પ્રશ્ન જોઈએ, કેન્દ્ર સરકારે ગુજરાતમાં કયા સ્થળે નવી પશુ ચિકિત્સા અને પશુપાલન કોલેજ શરૂ કરવા મંજૂરી આપી છે? કઈ જગ્યાએ ગુજરાતમાં નવી પશુ ચિકિત્સા અને પશુપાલન કોલેજ શરૂ થશે? તો જવાબ આવશે હિંમતનગર ખાતે, યાદ રાખીશું, હિંમતનગર. સાયબર ગુનેગારો દ્વારા નકલી ગેમિંગ એપ્સ અને વેબસાઇટ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તાજેતરની અંદર કે અત્યારે હમણાં સાયબર અંગેના ગુનાઓ બહુ જ વધી ગયા છે, તો એમના માટે નકલી ગેમિંગ એપ્સ અને વેબસાઇટ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે એમનો? તો આ ઉપરોક્ત તમામ કયા કયા, એક તો પૈસા પડાવવા, ડેટાની ચોરી કરીને બ્લેકમેલ કરવા, માલવેર એટલે કે આપણા વાયરસ આપણી સિસ્ટમની અંદર ઘુસાડવો, આ તમામે તમામ એમનો ઉદ્દેશ હોય છે. શ્રમ રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો પ્રારંભ કયા કોમ્પ્લેક્સ ખાતે કરાવ્યો? શાનો પ્રારંભ કરાવ્યો છે? કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો કયા કોમ્પ્લેક્સ ખાતેથી કરાવ્યો? વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, યાદ રાખીશું, વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. કોણે એનું પ્રારંભ કરાવ્યો છે? તો શ્રમ રોજગાર મંત્રી છે ડૉક્ટર મનસુખ માંડવિયા એમણે. રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થાના પ્રથમ અંકનું વિમોચન કોના હસ્તે કરવામાં આવ્યું? તો રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થાનો જે પ્રથમ અંક છે એનું વિમોચન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ગુજરાત સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટીની વેબસાઇટનું લોન્ચિંગ કોણે કર્યું? તો એનું લોન્ચિંગ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું. શાનું લોન્ચિંગ કર્યું? ગુજરાત સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટીની વેબસાઇટનું. ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું જેણે નીચેના પૈકી કઈ નીતિ લોન્ચ કરી છે? આ ચાર નીતિઓ આપેલી છે, જેમાં કઈ નીતિમાં અમલ કરનારું પ્રથમ રાજ્ય બન્યું છે ગુજરાત? તો સેમિકન્ડક્ટર નીતિ લોન્ચ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં રાજ્યના કેટલામાં સાંસ્કૃતિક વન તરીકે ગળતેશ્વર વનનું લોકાર્પણ કર્યું? તો ગળતેશ્વર ખાતે જે સાંસ્કૃતિક વન જે છે એ 24મું જે છે એ 24મું સાંસ્કૃતિક વન છે, જેનું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એનું લોકાર્પણ કર્યું. યાદ રાખીશું, 24મું સાંસ્કૃતિક વન ક્યાં આવ્યું? ગળતેશ્વર ખાતે. નામ છે ગળતેશ્વર વન. કયા જિલ્લાની અંદર? ખેડા જિલ્લાની અંદર. 24મું સાંસ્કૃતિક વન ખેડા જિલ્લાના ગળતેશ્વર ખાતે અને નામ છે ગળતેશ્વર વન. ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે ગુજરાત કયા મિશન હેઠળ વિકાસ કરી રહ્યું છે? તો ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે મિશન લાઈફ મિશન હેઠળ વિકાસ કરી રહ્યું છે, લાઈફ ફોર એન્વાયરમેન્ટ. તો આ હતા ગુજરાત પાક્ષિકનો સપ્ટેમ્બરનો જે પહેલી તારીખનો અંક છે એ અંકમાંથી અગત્યના MCQ પ્રશ્નો અને તેના જવાબો. વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે શેર કરશો. વિડીયો અંગેના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન નોટિફિકેશન ઓન કરી દેશો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા જે પણ વિડીયો અપલોડ થાય એ તુરંત આપને નોટિફિકેશન મળી રહે. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર.